એક વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે, જેમાં ભરૂચ લોકસભાના સાંસદ mansukh vasava narmada જિલ્લા કલેક્ટરને ખખડાવતા જોવા મળી રહ્યા છે અને કહી રહ્યા છે કે તમે મને જાણ કર્યા વગર કેમ આ રીતે મિટિંગ બોલાવી છે? જે લોકોની ધમકીથી તમે મિટિંગ બોલાવી રહ્યા છો તો હું બે ગણી ધમકીઓ આપી શકું છું, એ પ્રકારના તેમના જે અંશો હતા વિડીયોમાં. અને આ જે નિવેદન સામે આવ્યા બાદ હવે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે અને આને લઈને ધારાસભ્ય ચૈતર વસાવાની પણ પ્રતિક્રિયા સામે આવી છે. તેઓ સાંસદ મનસુખ વસાવાના વલણને લઈને શું કહી રહ્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ફરી એકવાર narmada જિલ્લાનું રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ ગઈ છે. સાંસદ અને ધારાસભ્ય આમને સામને આવતા હોય તેવું દેખાઈ રહ્યું છે, કેમ કે ફરી નિવેદનબાજીઓનો દોર ચાલુ થઈ ગયો છે. એક તરફ સાંસદ mansukh vasava છે, બીજી તરફ ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava છે, જેઓ થોડાક દિવસ પહેલા જેલવાસ પૂર્ણ કરીને લોકો વચ્ચે આવ્યા છે. ત્યારે ગઈકાલે narmada જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સંકલનની મિટિંગ મળીને આ સંકલનની મિટિંગમાં સાંસદ mansukh vasava હાજર ના થઈ શક્યા. ત્યારે આ બાબતે સાંસદે એક ફોન જિલ્લા કલેક્ટરને કર્યો અને દરમિયાન તેમણે જિલ્લા કલેક્ટરને તતડાવી નાખ્યા હોય તે પ્રકારના દ્રશ્ય સામે આવ્યા અને આ બાબતના સંદર્ભમાં જે આખો ઘટનાક્રમ બન્યો છે તેને લઈને ધારાસભ્ય ચૈતર વસાવાએ પોતાની પ્રતિક્રિયા આપી છે. શું કહી રહ્યા છે ધારાસભ્ય chaitar vasava, તેમને સાંભળો. ચૈતરભાઈ, તમે જેલમાંથી છૂટ્યા છો ને તે રીતે તમે સંકલન સમિતિમાં નર્મદાના જે વિવિધ પ્રશ્નો છે તેને લઈને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા, પરંતુ જે રીતે તમે જેલમાંથી બહાર આવ્યા છો ત્યારે સાંસદ mansukh vasava અકળાયેલા જોવા મળી રહ્યા છે, તમારા વિરુદ્ધ નિવેદનો કરી રહ્યા છે. પહેલા તો આ મામલાને તમે કઈ રીતે જુઓ છો? કેમ કે આજે તેમણે કલેક્ટરને પણ ખખડાવ્યો હતો, એ વિડીયો વાયરલ થઈ રહ્યો છે.
જે પ્રકારે નામદાર હાઈકોર્ટમાંથી જામીન મને મળ્યા છે, એ શરતી જામીન છે, ત્યારે મારા મત વિસ્તારના લોકોના જે વિકાસના કામો છે એ ગુજરાત પેટર્નના હોય, ટ્રાઇબલ સપ્લાનના હોય, એટીવીટીના હોય, એ કામોને લઈને ગતરોજ કલેક્ટર સાહેબની અધ્યક્ષતામાં અમારી મિટિંગ મળી.
હમ હમ હમ
એમાં દર્શનાબેન દેશમુખ, નાંદોદના ધારાસભ્યશ્રી, સાથે જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ભીમસિંહભાઈ તડવી, ન્યાય સમિતિના અધ્યક્ષશ્રી, તમામ તાલુકા પ્રમુખશ્રીઓ અને કલેક્ટર સાહેબ સહિત ડીસીએફ શ્રી, ડીડીઓ શ્રી, નિયામક શ્રી, ટીડીઓ, તમામ તમામ અધિકારીઓની સાથે અમે સંકલન કરીને કામો વહેલી તકે પૂર્ણ થાય અને આયોજનો વહેલી તકે થાય, સુચારા થાય, એને અમે ગઈ ગતરોજ અમે મિટિંગ કરી હતી અને મિટિંગ મળી હતી.
હમ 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 જી હમ
તો અધિકારીઓનું કહેવાનું એવું છે, મનસુખભાઈ વસાવાને પણ જાણ કરી હતી, પણ પોતે હાજર નથી રહ્યા.
હમ ઓકે
અને આ મિટિંગ થયા બાદ એમણે કલેક્ટર સાહેબશ્રીને ફોન કરીને એમણે ખખડાવી કાઢ્યા કે મને પૂછ્યા વગર કેમ મિટિંગ થઈ?
હમ હમ જી
તો તો અમે પણ ધારાસભ્ય છે, અમને પણ લોકોએ લોકપ્રતિનિધિ બનાવ્યા છે, તો અમારી જવાબદારી પ્રમાણે અમે કામ કરીએ તે મનસુખભાઈને ગમતું નથી એવું અમને લાગે છે.
હમ જી. હમ
કાં તો મનસુખભાઈ અમને માર્ગદર્શન પૂરું પાડવું જોઈએ, એની જગ્યાએ તો મનસુખભાઈ ઉલટાના અમને અને અધિકારીઓને ધમકાવે છે, અકળાય છે.
હમ
એટલે મેં જ છું ને મેં જ કરું એ જ ખરું, બીજા કોઈ અહીંયા કરવું ના જોઈએ એવી એમની મોનોપોલી છે અને એના લીધે જ મનસુખભાઈ દુઃખી થયા હશે એવું હું માનું છું.
હમ હમ ચૈતરભાઈ, બીજો પ્રશ્ન, તેમાં તેઓ એવું પણ કહી રહ્યા છે કે કેટલાક લોકો કલેક્ટરને ધમકી અપાવીને દબાણ કરી રહ્યા છે, સંકલન સમિતિ આ તારીખે યોજો, આવી રીતે યોજો, તો એ બાબતમાં તમારું શું માનવું છે? એમણે કીધું કે મને બે ગણી ધમકી આપતા આવડે છે જાહેર ફોન પર.
અમે ચૂંટાયેલા ધારાસભ્ય છે અને સંવિધાનિક જે અધિકારો અમને મળ્યા છે એ અધિકાર અધિકારોના આધીન અમે મિટિંગોમાં સંકલન અધિકારીઓ સાથે કરીને લોકોના કામો કરતા હોય છે.
હમ હમ હમ
પણ મનસુખભાઈનો સ્વભાવ પહેલેથી એવો રહ્યો છે કે સર્વે સર્વા હું જ આવા ડેડિયાપાડા, અરે ભરૂચ અને narmada જિલ્લાના હું કેમ તેમ થવું જોઈએ, તો આવું તો ના થાય ને.
હમ હમ હમ
બીજે તો બધા ચૂંટાયેલા પ્રતિનિધિઓ ઘણા છે, જિલ્લાના પ્રમુખો છે, તાલુકાના પ્રમુખો છે, અમે ધારાસભ્ય તરીકે છે, તો અમારો બી અધિકાર છે ને.
હમ
લોકોએ અમને પણ મત આપ્યા છે.
હમ
વિધાનસભામાં એક લાખથી વધારે મતો અમને મળ્યા છે. જ્યારે મનસુખભાઈને અમે સામ સામે લડતા હતા ત્યારે પણ અમને મારા મત વિસ્તારમાંથી એક લાખ ને અઢાર હજાર જેવા મત મળ્યા છે.
હમ હમ
સાહીઠ હજારની તો મનસુખભાઈ સામે મારી લીડ હતી. તો લોકો અમારા પર અપેક્ષા રાખતા હોય છે કામની, તો અમે અમારી ફરજ નિભાવીએ છીએ.
હમ
પણ એમાં પણ મનસુખભાઈને કદાચ મનદુખ થતું હશે એટલા માટે જ એમણે કલેક્ટર સાહેબને ખખડાવીને પોતાનો ઉભરો ઠાલવ્યો હશે એવું મને લાગે છે.
હમ હમ ખૂબ ખૂબ આભાર ધારાસભ્ય, તમે અમારી સાથે જોડાયા, વાત કરી. આ હતા નર્મદાના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava, તેમના મામલે પોતાની પ્રતિક્રિયા આપી છે.
જી.
આપણે સાંભળ્યા હતા ધારાસભ્ય chaitar vasava, તેમના સમગ્ર મામલે કહ્યું છે કે તેઓ જનતાના જનપ્રતિનિધિ છે, લોકોએ તેમને વિશ્વાસ મૂકીને ચૂંટ્યા છે, એટલે તેઓ સંકલન સમિતિમાં પહોંચ્યા, અલગ અલગ મુદ્દાઓને લઈને રજૂઆત કરવામાં આવી, પરંતુ સાંસદ છે તે કોઈ કારણસર હાજર ના રહ્યા. પરંતુ હવે જે જિલ્લા કલેક્ટરને તતડાવી રહ્યા છે અને જે ખોટી વાતો કરી રહ્યા છે તેના જ કારણે તેઓએ આ પ્રકારનું વર્તન ના કરવું જોઈએ. ત્યારે હવે જે રીતે જે રીતે સાંસદ mansukh vasava પોતાની હૈયા વરાળ, પોતાનો રોષ ઠાલવી રહ્યા છે, ત્યારે આ બાબત હવે ચર્ચાનું કેન્દ્ર બની છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.